નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે અડધો ટકો ઘટીને પચીસ હજાર ચારસો ત્રેપન બંધ આવ્યો છે. આજે નિફ્ટી મેટલ ઇન્ડેક્સ દોઢ ટકો પ્લસમાં રહ્યો હતો. નિફ્ટી કન્ઝ્યુમર ડ્યુરેબલ ઇન્ડેક્સ એક ટકો પ્લસમાં રહ્યો છે. નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સ દોઢ ટકો ડાઉન ગયો છે. આજે Maharashtra scooter છ ટકા વધીને પંદર હજાર ત્રણસો ચૌદ બંધ આવ્યો છે. રાઇટ્સ લિમિટેડ પોણા છ ટકા ચાલીને બસો પંચાણું રૂપિયા બંધ આવ્યો છે. આજે ગોલ્ડ ફ્લેટ રહ્યું છે, કોઈ ખાસ મોટી વધઘટ નથી થઈ. સિલ્વર પા અડધો ટકો નીચે કારોબાર કરી રહ્યો હતો દિવસ દરમિયાન આજે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે Blue Star Limited. Air purifier, air cooler, water purifier, air condition, commercial refrigeration વગેરે આ કંપની બનાવે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ત્રણ હજાર ત્રણસો અઠ્યાવીસ કરોડ હતું, તે વધીને ચાર હજાર ઓગણીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો સાઠ કરોડથી વધી એકસો ચોરાણું કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો એકસો એક કરોડ, ત્યાંથી એકસો અડસઠ કરોડ, ચારસો એક કરોડ, ચારસો ચૌદ કરોડ થઈ પાંચસો એકાણું કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બાવન ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો પચીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો અઠ્ઠાવન ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ત્રણસો એકાશી કરોડ છે. રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર ચોવીસ કરોડ છે. માર્કેટ કેપ છત્રીસ હજાર એકસો ત્રેસઠ કરોડની છે. સ્ટોક પ્રાઇસ સત્તરસો અઠ્ઠાવન રૂપિયા છે. બાવન વીક હાઈ છવ્વીસો વીસ રૂપિયા સુધી ગયેલો છે. પી રેશિયો બાસઠ છે. આરઓસી છવ્વીસ ટકા છે. આરઓઈ વીસ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ એકાવન ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ છત્રીસ પોઈન્ટ સુડતાલીસ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ સોળ પોઈન્ટ ચોરાણું ટકા છે. ડીઆઈઆઈ ત્રેવીસ પોઈન્ટ તેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની છે cholamandalam investment and finance. આ કંપનીએ વીતેલા છવ્વીસ વર્ષમાં ઓગણત્રીસ હજાર ત્રણસો પિસ્તાલીસ ટકાનું માતબર વળતર આપ્યું છે રોકાણકારોને. ફંડામેન્ટલને આંકડામાં જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં પાંચ હજાર ચારસો દસ કરોડ હતું, તે વધીને સાત હજાર છેતાલીસ કરોડ થયું છે, જેને રેવન્યુ કહેવામાં આવે છે એનબીએફસી, બેન્કિંગ વગેરેમાં. નેટ પ્રોફિટ એક હજાર પાસઠ કરોડથી વધી બારસો સાઠ કરોડ થયું છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છવ્વીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સાડત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો ચોત્રીસ ટકા છે, પાંચ વર્ષનો એકાવન ટકા છે. માર્કેટ કેપ એક લાખ ત્રીસ હજાર આઠસો દસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ પંદરસો છપ્પન રૂપિયા છે. બાવન વીક હાઈ સોળસો ચોરાશી રૂપિયા સુધી ગયેલો છે. પીઈ રેશિયો ત્રીસ છે. આરઓસી દસ ટકા છે. આરઓઈ ઓગણીસ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણપચાસ પોઈન્ટ બાણું ટકા છે. એફઆઈઆઈ અઠ્યાવીસ પોઈન્ટ ત્રેવીસ ટકા છે. ડીઆઈઆઈ પંદર પોઈન્ટ ઓગણપચાસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છ પોઈન્ટ છત્રીસ ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે Hero motocorp Ltd. આ એક ટુ વ્હીલર બનાવતી ઓટોમોબાઈલ કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં નવ હજાર છસો સત્તર કરોડ હતું, તે વધીને નવ હજાર નવસો સિત્તેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ નવસો તેતાલીસ કરોડથી વધી એક હજાર એકસો ઓગણસિત્તેર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પચીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો અગિયાર ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ સાતસો કરોડ છે. રિઝર્વ કંપની પાસે ઓગણીસ હજાર બસો બત્રીસ કરોડનું છે. માર્કેટ કેપ ચોરાશી હજાર સાતસો ચોસઠ કરોડની છે. સ્ટોક પ્રાઇસ ચાર હજાર બસો એકતાલીસ રૂપિયા છે. બાવન વીક હાઈ છ હજાર બસો છેતાલીસ રૂપિયા સુધી ગયેલો છે. પીઈ રેશિયો ઓગણીસ છે. આરઓસી એકત્રીસ ટકા છે. આરઓઈ ત્રેવીસ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ત્રણ પોઈન્ટ નેવાસી ટકા છે, જે ઘણું સારું કહી શકાય. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ચોત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે.
એફઆઈઆઈ સત્યાવીસ પોઈન્ટ તેતાલીસ ટકા છે, ડીઆઈઆઈ સત્યાવીસ પોઈન્ટ નેવાસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ નવ પોઈન્ટ એકાણું ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ સારું છે આ કંપનીનું. આગળની કંપની છે LT food's લિમિટેડ. કંપની ખાસ કરીને બાસમતી ચોખાનો બિઝનેસ દેશ તથા વિદેશની બજારમાં કરે છે. આ એક એફએમસીજી કંપની છે. ઘણી બધી બ્રાન્ડથી અલગ અલગ ક્વોલિટીના ચોખાનો વ્યવસાય કરે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં બે હજાર પંચોતેર કરોડ હતું, તે વધીને બે હજાર બસો અઠ્યાવીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો પચાસ કરોડથી વધી એકસો એકસઠ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો બસો નેવાસી કરોડ, ત્યાંથી ત્રણસો નવ કરોડ, ચારસો ત્રેવીસ કરોડ, પાંચસો અઠ્ઠાણું કરોડ થઈ છસો બાર કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અઠ્યાવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સત્તર ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો અઠ્યાસી ટકા છે, પાંચ વર્ષનો બાસઠ ટકા છે અને દસ વર્ષનો ચાલીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ બારસો એકસઠ કરોડ છે. રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર આઠસો ઓગણીસ કરોડ છે. માર્કેટ કેપ સત્તર હજાર બસો તેતાલીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ ચારસો છન્નું રૂપિયા છે. સ્ટોક લગભગ ટોપ લેવલે ટ્રેડ કરી રહ્યો છે તેવું કહી શકાય. પી રેશિયો અઠ્યાવીસ છે, આરઓસી ઓગણીસ ટકા છે, આરઓઈ સોળ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ ચાલીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકાવન ટકા છે, એફઆઈઆઈ નવ પોઈન્ટ એંસી ટકા છે, ડીઆઈઆઈ છ પોઈન્ટ સોળ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ તેત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.